બનાસ ડેરી પશુપાલકોને 0% વ્યાજે 50,000ની લિમિટનું ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. બનાસકાંઠા જિલ્લાના બનાસ ડેરી પશુપાલકોને ક્રેડિટ કાર્ડ આપવાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં થરાદ તાલુકાના મલુપુર ખાતે ધાર્મિક કાર્યક્રમમાં ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીએ જાહેર સભાને સંબોધતા પશુપાલકોને 50,000 લિમિટનું ક્રેડિટ કાર્ડ આપવાની જાહેરાત કરી હતી.
15મી તારીખથી બનાસના પશુપાલકો માટે 50,000 રૂપિયાનું ક્રેડિટ કાર્ડ આપવાનો નિર્ણય આપણે કરીએ છીએ. અને એની અંદર કોઈ પણ પશુપાલક, દૂધ ભરાવતી માતા બેન, એમને એમ લાગે કે તાત્કાલિક પૈસાની જરૂર પડી છે, તો પોતે પોતાના કાર્ડમાંથી સીધા 50 રૂપિયા સુધી લઈ શકે. અને તમને લાગશે કે પૈસા લઈ શકે તો એનું વ્યાજ ચડશે? ના, 0%થી, કોઈ પણ વ્યાજ વગર.
આવનારી 15મી જાન્યુઆરીના દિવસે દિયોદરના સણાદર ખાતે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની ઉપસ્થિતિમાં પશુપાલક બહેનોને ક્રેડિટ કાર્ડ આપવામાં આવશે. આ ક્રેડિટ કાર્ડની જાહેરાતથી બનાસ ડેરીના પશુપાલકોમાં ખુશી જોવા મળી રહી છે અને ચેરમેનના આ નિર્ણયને પશુપાલકોએ આવકાર્યો છે. આ અંગે બનાસ ડેરીના ચેરમેન અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી જાહેર સભાને સંબોધતા જણાવ્યું હતું કે 15 તારીખથી બનાસના પશુપાલકો માટે 50,000 રૂપિયાનું ક્રેડિટ કાર્ડ આપવાનો નિર્ણય આપણે કર્યો છે. એમાં કોઈ પણ પશુપાલક માતા બહેન, તેમને એમ લાગે કે તાત્કાલિક પૈસાની જરૂર પડી છે, તો પોતાના કાર્ડમાંથી સીધા 50,000 રૂપિયા સુધી લઈ શકે છે અને તેનું વ્યાજ 0% છે. આ નિર્ણયને ખેડૂતોએ આવકાર્યો હતો અને આ નિર્ણયો પર પશુપાલકો અને ખેડૂતોની ખુશી જ જોવા મળી હતી. Reena Parmar, Today News Gujarati.